દોસ્તો, આપણા દ્વારા કરાયેલી એક નાની એવી મદદ, એક નાનો એવો ઉપકાર સમગ્ર ગામની અને આપણા આસપાસના દરેક લોકોનું જીવન પરિવર્તન કરી નાખે છે અને દરેક લોકોની અંદર માનવતાની એક સુગંધ પ્રસરાવે છે. આવી જ એક સરસ મજાની વાત લઈને તમારી સમક્ષ હું આવી ગયો છું પન્નાલાલ પટેલના પુસ્તકમાંથી એક લીધેલી બહુ જ સરસ મજાની હૃદયસ્પર્શી વાત. વાત એક ખેડૂતની છે. કુંવરજી નામના એક ખેડૂત ગામની અંદર રહેતા અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા. ખેતીનો પાક મબલક થતો અને ખૂબ જ સારું એવું જીવન પોતે જીવતા. પરંતુ એક સમય એવો આવ્યો, એક અરસો એવો આવ્યો કે ગામની અંદર દુષ્કાળ જેવી પરિસ્થિતિ થઈ ગઈ. આસપાસના કોઈ પણ વિસ્તારોમાં વરસાદ થતો નહીં. પોતે શું ખાય, પોતે શું ખવડાવે પોતાના પરિવારને? ક્યારેક ક્યારેક ભૂખ્યા સૂઈ જતા, ક્યારેક ક્યારેક જે કંઈ મળે તે ખાઈ લેતા. દરેકના ઘરે ગામની અંદર ચૂલો સળગવાનું બંધ થઈ ગયું, કારણ કે કોઈની પાસે અનાજ હતું નહીં. દુષ્કાળ જેવી પરિસ્થિતિ હતી. કુંવરજી પાસે જ્યાં સુધી જેટલું પણ હતું એટલું લોકોને બની શકે એટલી મદદ કરી. પરંતુ એક દિવસ ઘટના એવી ઘટી કે પોતે પોતાના પરિવાર સાથે ઘરે હતા અને ત્યાં એક અજાણ્યો યુવક તેમના ડેલે આવી અને ડેલો ખખડાવ્યો અને પૂછ્યું કે છે અંદર કોઈ? કુંવરજી અંદરથી હાકલ મારી કે હા, અમે અંદર જ છીએ, તમે આવો, પધારો. તે અંદર આવ્યા અને એ અજાણ્યા યુવકે કુંવરજી પાસે થોડું જમવાનું માંગ્યું. પરિસ્થિતિ તમે જુઓ, એક તો ઘરમાં કંઈ જમવાનું હતું નહીં, એક રોટલી હતી. પોતે જમે, એ અજાણ્યા યુવક એ મહેમાનને જમાડે કે પોતે જમે કે પોતાના પરિવારને જમાડે? ઘણું મનોમંથન કર્યું, વિચાર કર્યું. અંતે એમને વિચાર આવ્યો કે અમે ભૂખ્યા રહીશું તો ચાલશે, પણ મારા આંગણે આવનાર મહેમાન જો ભૂખ્યા જશે તો મને પાપ લાગશે. એટલા માટે તેમને એ એક રોટલી એ મહેમાનને જમાડી. મહેમાને પોતે એ એક રોટલી ખાઈ લીધી અને પછી મહેમાન ત્યાંથી ધીમે ધીમે નીકળ્યા અને કુંવરજી પોતે અને પોતાના પરિવાર સાથે એ ભૂખ્યા સૂઈ ગયા. સવાર પડી અને એવી ખબર પડી કે એમને ત્યાં જે મહેમાન બન્યા હતા એ અજાણ્યા શખ્સ ગામના મોટા જમીનદારના દીકરા હતા. અને એ વ્યક્તિ કુંવરજીની આ દાતારી જોઈ, આ ખમીરાત જોઈ, આ ખોરડાની એમ કહેવાય કે અમીરાત જોઈ અને પોતે બહુ જ પ્રભાવિત થઈ ગયા.
એમને લાગ્યું કે રંગ છે, ધન્ય છે એની જનતાને કે જે પોતે ભૂખ્યો રહી અને મહેમાનને જમાડ્યું. એ ખૂબ ખુશ થયા અને સમગ્ર ગામની અંદર એમના સમગ્ર ગામની અંદર પોતે અનાજ વહેંચાવ્યું. આખા ગામની અંદર જે પોતે ઘણા સમયથી એમના ઘરે આસપાસના ગામમાં કોઈ ચૂલા સળગ્યા ન હતા, પણ એ જમીનદારના દીકરાએ એમની એ ખમીરાત જોઈ, એમની એ જે દાતારી જોઈને ખુશ થઈને આખા ગામની અંદર અનાજ વહેંચાવ્યું અને ફરીથી બધાના ચૂલા સળગતા થયા. દોસ્તો, આ વાત આમ તો ઘણી ટૂંકી છે, પણ આની અંદર ઘણું લાંબુ એમ કહેવાય કે શીખ છુપાયેલી છે. સૌથી મોટો ધર્મ દયા અને દાતારી છે. આપણી પાસે કંઈ પણ હશે, પણ જો કોઈને દેવાની, કોઈને આપવાની જો ભાવના નહીં હોય તો જીવનમાં ક્યારેય આગળ નહીં આવીએ. આપણે તો ખુશ નહીં જ રહીએ, પણ ભગવાન પણ આપણા કાર્યથી ખુશ નહીં રહે. માટે સૌથી મોટું કાર્ય દયા છે અને દાતારી છે. આપણાથી બને તો આપણા આસપાસના લોકોની પણ, જરૂરિયાત લોકોની પણ આવી રીતે મદદ કરીએ અને એમનું પણ જીવન ગુજરાન ધીમે ધીમે ચાલે એવા પ્રયત્નો કરીએ. દોસ્તો, કોઈ એકના આવા પ્રયત્નથી સમગ્ર ગામ આખામાં જો માનવતાની મહેક ફેલાતી હોય તો વિચાર કરો કે આપણે બધા મળીને આવો પ્રયત્ન કરીશું તો આનું પરિણામ બહુ જ સારું આવશે. હું નથી એવું કહેતો કે બધા બધે મદદ કરો, પણ આપણાથી જ્યાં શક્ય હોય ત્યાં મદદ કરો. બની શકે તો થોડી દયા દાખવો, થોડી ભાવના બતાવો, કારણ કે જીવનની સાચી મૂડી એ જ છે. દોસ્તો, આ Pannalal પટેલની વાર્તા તમને કેવી લાગી તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વીડિયો જો સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો સાથે, તમારા મિત્ર સાથે, તમારા પરિવાર સાથે જરૂરથી શેર કરજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરી દેજો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો અને મિત્રોને મારા જય સીતારામ.